શરૂઆત મેં લોકોને ઘરનું હેલ્ધી ટેસ્ટી ખવડાવવા માટે ચાલુ કર્યું છે કે ક્યાંય ઘર જેવું જમવાનું મળતું નથી અને અત્યારે ફાસ્ટફૂડ એટલું બધું વધી ગયું છે ને કે તમે જ્યાં જાઓ ત્યાં ફાસ્ટફૂડ, ઘર જેવું ક્યાંય જમવાનું મળતું નથી. ખાસ તો મેં અહીંયા લોકોને હેલ્ધી આ ઘરનું જમવાનું મળે એ તો બરાબર, પણ રોટલી ખવડાવવા માટે જ ચાલુ કર્યું છે.
હેલો, કેમ છે દોસ્તો? સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ the Pakka ફૂડીમાં, જે આપણે નવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. અને આજની આ સફરમાં આપણે આવી ગયા છીએ અમદાવાદ શહેરમાં. અમદાવાદ શહેરમાં બોડકદેવ એરિયામાં રિલાયન્સ ફ્રેશ મોલની સામે, પરમેશ્વર મહાદેવ મંદિરની સામે કાઠિયાવાડી ફૂડ, અલ્પાબેન રાવલ કાઠિયાવાડ ફૂડ. અને અહીંયા આપણે કેમ ઊભા રહી ગયા? તો આપણે અહીંયાથી પસાર થતા હતા ને, તો આપણું નજર આ બોર્ડ ઉપર ગઈ છે. તો એક વખત અહીંયા કેમેરો તમે નજીક લાવો ને, Alpaben Raval say no to fast foods, say yes to home made healthy food and doctor Kedar my dear son, એમ એમના સનનું એવું કહેવું છે. તો આપણે ડાયરેક્ટ અલ્પાબેન રાવલ પાસે જ વાત કરીએ આગળ કે આ ફૂડમાં શું ખાસિયત છે અને લોકોનું હિત આમાં કઈ રીતે રહેલું છે. તો ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ.
મારું નામ દર્શનભાઈ રાવલ છે. મારા મોટાભાઈ છે એ ડૉક્ટર છે, કેદારભાઈ, એ અત્યારે સિવિલમાં રેડિયોલોજિસ્ટ છે. અને મારા મમ્મીને ઘરનું જમવાનું બધાને ખવડાવવાનો બહુ શોખ, એટલા એના માટે થઈને આ ફૂડ કાર્ટ છે આપણે જે ચાલુ કરી છે. તો આપણે ઘરનું જ તે, આપણે કોઈ પણ પ્રિઝર્વેટિવ નહીં, ગરમ મસાલા નહીં, ઘરનું બિલકુલ શુદ્ધ અને દરરોજ આપણે બનાવીએ છીએ. જેમાં આપણે બટેકાનું શાક છે આપણું, એ દરરોજ બને છે, રસાવાળા બટેકા કાઠિયાવાડી. પછી આપણે અલગ અલગ આપણે શાક હોય, એમાં અમારું આ મેઇન છે ભરેલા રીંગણા કાઠિયાવાડી, આખા ભરેલા રીંગણા છે, જે મારા પપ્પા છે એ ગામથી લાવે છે આપણે, અને એકદમ ફ્રેશ, હજી કાલ જ આવ્યા છે. બાકી આપણે આ છોલે ચણાનું શાક છે, આમાં એક સબ્જી હોય એ બટ આપણે બટેકાની છે એ દરરોજ હોય, અને એક સબ્જી આપણે ચેન્જ થતી હોય, ક્યારેક ભરેલા રીંગણા હોય, ભીંડાનું શાક હોય, એવી રીતે અલગ અલગ ચેન્જ થતું હોય. પછી આપણે ખીર છે, ખીર છે. પછી આપણે ગુજરાતી દાળ ભાતની આપણે હોય, ગુજરાતી દાળ અને રાઈસ.
આપણે આ બધા શાક, દાળ ભાત, પુલાવ એ બધું છે એ ઘરે બનાવીએ છીએ અને આપણે અહીંયા લાવીએ છીએ કાઉન્ટર ઉપર. બાકી તમારે એના સાથે રોટલી, રોટલા, પૂરી એ બધું લાઈવ.
કેમ કે ગરમ મસાલા બધું ઘરનું બ્રાન્ડેડ જે ઘરે બનાવીએ ને એ જ બધું આપણે આમાં વાપરીએ છીએ. એટલે હું બોટાદથી મસાલા બધા મગાવું છું અને વેજીટેબલ્સ છે તે બધા સુરેન્દ્રનગરથી આવે છે. તમારે આ રીંગણા ભરેલા ખાવા હોય ને એ તો તમારે બહારગામથી જ મગાવીને ખાવા પડે.
પુલાવ છે આ સાઠ રૂપિયા. ખીરપુરી છે આપણે કાજુ બદામ ને બધું નાખીને ઘરનું છે, એકદમ શુદ્ધ, અને આની પ્રાઇસ છે સાઠ રૂપિયા. પછી આપણે આ છે ગુજરાતી દાળ ભાત, કાઠિયાવાડી છે આપણે, તેમાં પણ આપણે સિંગ નાખી છે, કાજુ બદામ નાખી છે, પછી મીઠો લીમડો નાખવામાં આવે છે. આ બાઉલની પ્રાઇસ છે સાઠ રૂપિયા. છોલે ચણાનું શાક છે અને પૂરી છે, આની પ્રાઇસ છે આપણે પચાસ રૂપિયા. આ છે આપણા કાઠિયાવાડી રસાવાળા બટેકા અને રોટી સબ્જી જોઈએ તો એની છે પ્રાઇસ સાઠ રૂપિયા, એમાં ચાર રોટી આવશે. આ છે આપણે ભરેલા રીંગણાનું શાક અને એની જોડે છે આપણે બાજરાના રોટલા. આપણે બાજરાના રોટલાનો એકની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. આપણે કોઈ પણ એક એક શાક જોતું હોય તો એ પણ આપણે પાર્સલ આપીએ છીએ. આ આપ બસો પચાસ એમએલનો છે આ ડબ્બો, એની પ્રાઇસ છે પચાસ રૂપિયા. આ છે આપણી એકસો દસવાળી થાળી, જેમાં તમારે બે સબ્જી આવશે, સ્વીટમાં તમારે આવશે ખીર આવશે અને રોટી જોઈએ તો ચાર રોટી આવશે, બટર રોટી, અને જો પૂરી જોઈએ તો આપણે છ પૂરી આવશે, છાશ અને સલાડ આવશે. એની સાથે આપણે દાળ ભાત જોઈએ તો તમારે દાળ ભાત આવશે, પુલાવ જોતો હોય તો પુલાવ આવશે.
એકસો દસ રૂપિયા.
એકસો દસ.
તો આપણો સરસ મજાનો ઓર્ડર રેડી થઈ ગયો છે અને સૌથી પહેલાં તો આપણે અલ્પાબેનને thank you કહી દઈએ કે આપણને આમ જો ફૂલેલા દડા જેવી એમ જે કહેવાય ને પૂરી મસ્ત મજાની અને આ મસ્ત મજાનું ઘરે બનાવેલું શાક. એમ તો આપણે ખાઈએ છીએ સ્ટ્રીટ ઉપર, પણ આપણે એમ જે કહેવાય ને કે ઘરનું ફૂડ, ઘર જેવું નહીં, ઘરનું ફૂડ ખાઈએ છીએ. તો thank you so much madam. પૂરી અને રોટલી જે ગરમા ગરમ અહીંયા લાઈવ બને છે, એમ જે કહેવાય ને આ શાક બધું છે ને સુરેન્દ્રનગરથી આવે છે, એટલે ગામડાઓમાંથી આ શાક મગાવે છે. એવું નથી કે અમદાવાદનું અને શાક છે. ના, જે કાંઈ મસાલો છે એ મેડમ સાળંગપુરમાં એમનું પિયર છે, બોટાદ જિલ્લામાં, તો ત્યાંથી આ બધો મસાલો આવે છે. ગરમ મસાલો તો વાપરતા જ નથી. સાથે છાશ છે. એકસો દસ રૂપિયાની આ પ્લેટ છે, પણ આજે પ્લેટ પૂરી કરો ને તો તમે ધરાઈ તો જશો, પણ અલ્પાબેનનો ભાવ સારો છે એટલે તમે જલ્દી જલ્દી ધરાઈ જશો.
અને આપણે અલ્પાબેનને પૂછીએ કે આ બધી જ વસ્તુઓ આટલી સ્વાદિષ્ટ અને એવી બધી છે, તો તમને આવો વિચાર ક્યાંથી આવ્યો કે મારે કઈ રીતે આ શરૂ કરવું જોઈએ, એ બધું તમે ક્યાંથી વિચાર શરૂ કર્યો?
મને બસ પહેલેથી જમવાનું બનાવવાનો બહુ શોખ છે, એટલે મેં કીધું હવે મારા સન તો બંને મોટા થઈ ગયા અને હું ઘરે ફ્રી હોય છું, એટલે મેં કીધું હવે હું આ મારો શોખ છે એ લોકો સામે રાખું અને લોકોને ટેસ્ટી જમાડું.
અચ્છા અચ્છા. આ ખીર જુઓ તમે, કેટલી સરસ મજાની છે, એકદમ સ્વાદિષ્ટ ને એકદમ કાજુ બદામ છે, ડ્રાયફ્રૂટ જે કહેવાય ને ચોખ્ખા દેખાય છે, એકદમ સુપર છે. તમે ભરેલા રીંગણા જુઓ, એમ જે કહેવાય ને આખા ભરેલા રીંગણા છે. આમ જુઓ, નાના નાના જે એકદમ જે કહેવાય જેનાથી આ જે આનો ટેસ્ટ છે ને એકદમ સુપર આવે. ને આમ તો આ શાક એવું મસ્ત મજાનું બનાવ્યું છે ને મેડમે, તો કોરું ખાવાનું મન થઈ જાય. છોલે સબ્જી તમે જુઓ ને તો એવું નથી કે એકદમ રસાવાળું છે. તમે આમ જુઓ, આની ગ્રેવી પણ બહુ સારી છે અને એકદમ છોલે જે કહેવાય ને નજરની સામે પણ તમને આવી જશે. તો આપણે રોટલી, પૂરી, શાક, સ્વીટ, છાશ બધી જ વસ્તુ ચાખી. બધી જ વસ્તુની ક્વોલિટી બહુ સારી છે. એમ જે કહેવાય ને કે આ ઘરનું ફૂડ છે, ઘર જેવું ફૂડ નથી, ઘરનું જ ફૂડ છે, ઘરે બનીને અહીંયા આવે છે. ક્વોલિટીમાં મેડમ કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. એમનો છોકરો ડૉક્ટર છે અને એમનો એવો વિચાર છે કે ભાઈ જંક ફૂડ ખાવું એના કરતાં બેટર છે કે કાઠિયાવાડી ફૂડ, જેમ જે કહેવાય કે કાઠિયાવાડમાં જેવું બને છે ને એવું અલગ અલગ ફૂડ અહીંયા શહેરમાં પીરસવાની એમની ઈચ્છા છે.
હમ.
એ કોન્સેપ્ટથી એમણે ચાલુ કર્યું છે. અહીંયાનો આખો આપણો ટાઈમિંગ શું છે મેડમ?
ટાઈમિંગ આપણે ચાલુ થઈ જાય આઠ વાગ્યાથી સવારે, પૂરી શાક સવારે આઠ વાગ્યાથી ચાલુ થાય અને પછી અગિયાર વાગ્યાથી આપણે ફૂલ ડીશ ચાલુ થાય, એમાં દાળ ભાત શાક રોટલી એ બધું અગિયાર વાગે ચાલુ થાય.
આપણું આખું એડ્રેસ આપી દો એટલે કોઈને આવવું હોય તો ઇઝી રહે.
આપણું એડ્રેસ છે જજીસ બંગલો રોડ, બોડકદેવ, અને સીમંધર જૈન દેરાસર છે આ સીમંધર, એની બાજુમાં રિલાયન્સ ફ્રેશની સામે.
આખો એડ્રેસ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, મેડમનો ફોન નંબર આપી દઈશ. જો તમે અમદાવાદમાં રહેતા હોય અને ઘરનું જ ફૂડ જો ખાવું હોય તો ચોક્કસથી મુલાકાત લેજો. હવે મળશું આપણે એક નવી વાનગી સાથે, નવી સફર સાથે. ખાઓ, પીવો, મોજ કરો.
Okay. So hello everyone, uh, myself Suresh Singh and I'm basically from Jamshedpur, that's Jharkhand. I recently last week only shifted from Bangalore to Ahmedabad for my new job with Fab India. So here when I came, obviously I'm staying in a P G and having food outside. I, I was looking for good authentic food of Gujarat.
So I was just crossing one day, one nice day I was crossing the road. I saw this Kathiawad food, and as uh, Kathiawad, like we have heard this name many times in movies like Ram Leela and Gangubai Kathiawad. So I was amazed to see Kathiawad food. Okay, I'll try. And one more thing, uh, it's written like, you know, say no to fast food. This thing actually caught my eyes balls. Say no to fo- fast food. I just stopped myself and I came here to have lunch. Then I had a word with Alpa Ben, who is, I mean, cooking delicious food. And then she told me ki, I mean, she and uh, her husband, I mean, sir, they are against this fast food wala culture and all, which we youth are actually, because of good food, we are having fast food and we are actually living on that. When I had this food, Kathiawadi food, new, you know, authentic food of Gujarat, I liked it a lot. Very uh, healthy, very delicious, and it's just like homemade food. And she, they are actually, you know, serving all the food with lots of love, care, and affection, which actually made me like very happy. So guys, uh, I- I'll just say, uh, very good review for this uh, Kathiawad food. Come and please uh, uh, try this uh, food over here. You will appreciate, you will like it a lot. Especially people from North India or might be South India, they can come and try. Because Kathiawad, I mean Gujarati people know Kathiawad food very well, but people like North and South and East can try and uh, please uh, taste this food uh, made by Alpa Ben and uh, appreciate what she is doing. She is doing actually very good uh, cause, and it's not even very expensive. It's in your budget. You'll like it, and you'll it's it, it's ghar ka food. So I'll give more than hundred out of hundred to this Kathiawad food. Thanks a lot.
હા, મારું નામ ધર્મેન્દ્ર છે. હું ગાંધીનગર પીડીયુમાં જોબ કરું છું. અહીંયા હું ત્રણ વર્ષથી રહું છું અમદાવાદમાં. પણ અલ્પાબેનના જે કાર્ટ પર જમ્યા પછી બીજે ક્યાંય જમવાનું મજા નથી આવતી, કે એકદમ ઘરે બનાવી, ઘરે જ બનાવે, ઘર જેવું નહીં પણ ઘરનું જ ખાવાનું હોય છે. અને એકદમ ટેસ્ટી અને એકદમ પેલા કે બહુ મસાલા ટાઈપનું નહીં હોતું, પણ એકદમ વ્યવસ્થિત આપણે ઘરે જમતા હોય ને બસ એ જ રીતે જ સારું હોય છે. અને એક વખત એક્સપિરિયન્સ કરજો. દરેક મારા દરેક લોકોને આગ્રહ છે કે એકવાર એક્સપિરિયન્સ કરજો, તમે ફરી ફરીને આવશો, અમારે બીજી વખત કહેવું નહીં પડે તમને આવવાનું, એટલી મારી ખાતરી આપું.
આમાં બી વારંવાર આવું અલ્પાબેનને ત્યાં એમનું ઘર એકદમ ઘર જેવું જમવાનું મળે છે અને એમનો સ્વાદ બી એકદમ સારો છે, એકદમ ભાવ ક્વોલિટી બધું જ છે. અને ત્યાં અલગ અલગ જાતના સલાડ બી મળી જાય છે અને એકદમ ઘર જેવું જ આપણને લાગે કે આપણે ઘરે જમતા હોય એવું જ આપણને લાગે છે.